સો ગાઈઝ, ફાઇનલી ઉષા અને કૈલાસ તૈયાર છે.
ચાંદો નેરી ગયો. કપિલ નેચો થાક થોડો.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈઝ, તમને ખબર છે કે અત્યારે છે કરવા ચોથ. તો અમારા ઘરમાં અત્યારે ઉષા અને કૈલાસ બંને કરવા ચોથના વ્રત રાખ્યું છે. તમને બતાવું, જોઈ શકો છો કે કૈલાસ અને ઉષા બંને કરવા ચોથનું વ્રત રાખ્યું છે.
સો ગાઈસ, આજે કડવા ચોથનું વ્રત છે મારે અને મારી બેનને, અને સાંજે પૂજા કરીશું ને અત્યારે બધું તૈયાર કરી દીધું છે. હવે એની અમે પૂજા કરીએ છીએ. શું ગાઈસ, કૈલાસબેન તૈયાર થાય છે. જો બંગડી પહેરે છે, સાડી પીન પહેરાવાનું બાકી છે. મેં
ચાલુ કરી દઈએ ને તૈયારી કોનાની આવતે આવતે તૈયાર થઈને બેહીએ તો થાળી લઈને ડાયરેક્ટ જવાની. એટલે મેં હાડી પણ પડાવી દો.
હું તો તૈયાર થઈ ગઈ છું, થોડી થોડી હજી બાકી છે. આ સેટ પહેરવાનું બાકી છે. સાડી પીન પહેરાવી દીધી, સાડી પહેરી દીધી. આમની સાડી પહેરે છે. દક્ષિણી દક્ષિણી નાખે છે જો.
દક્ષિણા નાખીને જાવ.
સો ગાઈસ, ફાઇનલી ચાંદો નીકળી ગયો છે. હવે પૂજાનો ટાઈમ થઈ ગયો છે. હું અને મારો ભાઈ કપિલ તૈયાર છે અને તમને બતાવું કે ઉષા અને કૈલાસ બંને પણ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે ઉષા તૈયાર છે,
તો બે પહેર મેચિંગ કરી.
મધુભાઈ કપિલને ચોટલો કરે છે.
અને આપણે વાટકી લાવ્યા તો ખાટલો લગાડવા જોઈએ બે.
બીજી પડી છે, એકલી જ વાત છે ને, એવી રખડાઈ બીજી બીજી વસ્તુ તો ચો.
સો ગાઈસ, તૈયારી થઈ ગઈ છે. સો ગાઈસ, ઉષા અને કૈલાસે કમ્પ્લીટ તૈયારી કરી દીધી છે. હવે પૂજાનો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે પૂજાનો સામાન તૈયાર કરે છે.
હાય ગાઈસ, હવે ચોદો નેર્યો છે, હવે પૂજા કરવા જઈએ છીએ ચોદાની.
થાળી નેની ગોરસ.
લઈ
સો ગાઈસ, હવે બહાર આવે છે કૈલાસને ઉષા પૂજા કરવા માટે. બરાબર. સો ગાઈસ, ફાઇનલી ઉષા અને કૈલાસ તૈયાર છે.
ચાંદો નેરી ગયો.
ચાંદો નેહરી ગયો છે, તે પૂજા કરશે હવે.
ચોદાની ચોપડો ખાટલો થોડો આખો લાવો ભાઈ.
હમ ખાટલો પકડી.
હા, બાબા થાળી મેળવા થાય છે.
ચાંદો કમ્પ્લીટ દેખાય છે,
સો ગાઈસ, ચાંદા મહારાજ નીકળી જશે. ચાંદા મામા.
એકદમ કમ્પ્લીટ દેખાય. આ બાજુ આવવા દો, અરે આ બાજુ આવવા દો, થાળી મિલવા.
બસ એટલે રાખ, એટલે રાખવું છે એટલે હવે તો મેં એટલે હજુ રઘુભાઈ જેવું તો ફોન લઈ
આટલે જ આ ચાલુ. અજવાળું કરવું, અજવાળું કરવું રઘુ. શું પકડશે યાર? લે બબુ, બબુ લે.
પ્યારાવ માં છોકરા, પછી તને પ્યારાવ, બસ પ્યારાવ માં બાપા જા પ્યા દે, ઘરમાં પડી જા. હા, આલુ માં છોકરા, આલુ આલુ આલુ. અરે શાંતિ રાખ કે ભાઈ.
સૂર્યનારાયણ અમાર ભડભડ ના થાજો એમ કેજે.
એ જીનુ બંધ થો. અલ્યા
શું બાપુ
આલુ તો
જો એ લોટો પછી
હા, કપડે પહેરાવ બધા. હા, તરત જ પહેરાવ બધી જાય.
લે પકડી લે, એટલે પગે લાગશે ફોટો નાખે. લો, કોણ પીવડે?
હા, પહેરાવ, તરત જ પહેરાવ, તરત જ પહેરાવ. શાંતિ રાખ.
હા, સો ગાઈસ, ઉષાએ
આ પેલા એને બબુ કર.
ચાંદા મહારાજનું દર્શન કરી લીધા છે. હવે આવશે કૈલાસનો વારો. અત્યારે મારા ભાઈ પણ નોકરી પરથી ઘરે આવ્યા છે, તો એમને પણ હવે મુહૂર્ત કરાવી લઈએ.
ચાંદો લેજે આખો.
સાયણી મોઢું દેખાય ને આનું?
નેચર થાય બબુ.
ઈશા હો જા કે તને કેવા.
જલત
પછી પકડ થાળી પકડ. હરખી રીતે પકડ, મારા છોકરા નહીં ના જવું.
કપિલને કે મારા પર રેડ.
ગાઉન પહેરેલું એટલે.
વિનુભાઈ એમ થઈ જાય બોલો. આગળ બમ થઈ ગયા.
હા, કિસ્સા તો હમણાં કરે.
જેટલું પોણી રે હમા હમા.
આ તો મિલ દેતા ચિંતા નહીં.
છોકરાને તો ચિંતા જ રહી.
એ હમારા, એ હમારા, લે પકડાઈ એને, એને પકડાય ના.
બોલો, ફોટો પડતો.
આ બાજુ પાડ, આ બાજુ પાડ, આ બાજુ પાડ.
મમ્મી ના ભરે તો માસી
બધા.
બસ બસ બસ, લે પેલા કહું. કપિલ નેચો થાક થોડોક.
તમારા વખતે કોઈ
નકર સ્ટેન્ડ લાવ તું કે.
તો વિડીયો ઉતારું કબ ક્યાં વિડીયો ઉતારું?
એટલે.
અરે એ
ના જુએ કોઈ.
કે શું આજે?
પકડ. હા, જોજે હો ભાઈ, કભો ના વાગે બધું. ભાજ્યા કેડે.
પેલો ગત્તું આવું નહીં આવતું મને.
ચડી ચાકો થઈ ગયા. ખીચડું ખાઈ ખાઈ, ખીચડું ખાઈ ખાઈને ચા ચડી ચાસ
ગત્તું આવું નહીં આવતું, હસી જતો તો.
કે કોણ?
હા.
કઈ જા, કઈ જા.
કઈ દે બકા.
કઈ જા, કઈ જા.
સો ગાઈસ, ફાઇનલી દર્શન થઈ ગયા છે અને ઉષા અને કૈલાસે બંને એમના વ્રત છોડી દીધા છે. તો હવે મા બાપને પગે લાગો, મમ્મી પપ્પાના આશીર્વાદ લો. ચલો પટી ગયો. સો ગાઈસ, હવે જમવાની શરૂઆત થઈ ગઈ છે, તૈયારી કરી છે જમવાની.
બે જા.
ચલો હવે જમી લઈએ. કૈલાસ અને ઉષાને આખા દિવસનો ઉપવાસ હતો. બોલે તે ખાધું નહીં બેટા? સો ગાઈસ, ચલો હવે જમવાનું શરૂઆત થઈ ગઈ છે. જમવામાં ખીચડી છે, રોટલા, ઉષા લાવી છે.
ઓ બાપા, ગોળ ખાવું ને કોઈ? કોને ખાવું ગોળ?
કે બોલતા ખાઓ ગીંગો? મને શાક રોટલો આલો ખાલી. મમ્મી, તમે ખાધું?
હવ, અમે કાધું.
ના બોલો, કશું નહીં.
હમ સો ગાઈસ, ચલો આ બ્લોગ અહીંયા પૂરો કરો છો. તો મળીએ એક નવા બ્લોગમાં. હવે જમી લઈએ અમે.